જ્યાં હોય ત્યાં ચડી જ જાવ ભેગા ને ભેગાથી ખપ ખપ કરતા. હા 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 હા, મિલિયનિયર હે આ તો.
બહાર જ બેહવા બહાર બેહવા એનો ફોન આવ્યો, અંદર લીધો પનીરનું શાક લીધું.
કેમ છો મિત્રો, બધા મજામાં ને? બધા મજામાં જઈશો તો તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું મારા નવા બ્લોગ વિડીયોની અંદર. તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. મિત્રો, અત્યારે આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ હાવ, બરોબર. સવારના વાગ્યા છે 10 અને આપણે જવું છે લગ્નમાં, કેમ કે ભાઈ ભાઈબંધના ઘોબા ઉપડતા હોય ને એમાં આપણને બહુ મજા આવે. અને આમ જુઓ, અત્યારે હેર સ્ટ્રેટ કરે છે, બધું ઘર બેઠા જ. આ તો બેન ફૂલ મહેનત કરે હો, જલ્દી કરો, મોડું થાય છે. હાવ થઈ ગયા છે કમ્પ્લીટ. આપણે છેલ્લા પેલા નાખી લીધા છે કે તો અમારું હજી આ હે ને એ કોઈ દી ટાણે હે ને નવરું જ ના થાય, એ ઉતાવળ નામની વસ્તુ જ ના હોય ક્યારે. હું જાય છે. જય માતાજી.
જય માતાજી. વેલા આવજો, કાલ વેલા નીકળી જાજો ત્યાંથી પછી જમીન તરફ.
હા સારું, હાલો.
હા.
આપણે જવું છે લગ્નમાં જામનગર, બરોબર. અને એક આ અને એક હું જ જાય. આતુબેન આપણા ઘરે રહે, કેમ કે એને વાંચવાનું હાલે છે અત્યારે. આતુ દીદી વાંચવા માંડો, ઓકે? <laughs> અને અમે મૂવી જોવા જાહી ને તો તને ફોન કરશી હો ને.
પાકું પાકું.
જીવ બારી ને તારો મજા આવી જાય. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ. મિત્રો, આ હે ને એવું માણસ હે ને, આને મેં કીધું ને જામનગર મારે લગ્નમાં જવું છે, બરોબર. તો કે ત્યાં શું છે? મેં કીધું ત્યાં ફ્રેન્ડના લગ્ન છે. તો ખાલી મેં એટલું કીધું ને કે આપણે ત્યાં ઘર જેવું જ છે, તો કે મારે આવવું. જ્યાં હોય ત્યાં ચડી જ જાવ ભેગા ને ભેગાથી ખપ ખપ કરતા. શરમ નથી આવતી? હા હા, જ્યાં હોય ત્યાં મિત્રો આવવું જોઈએ આને. મિત્રો થેલા બેલા મૂકીને આપણે આવી ગયા છીએ સીધા સમાજે, કેમ કે ભાઈ લેટ બહુ થઈ ગયું હતું. અને આમ જો જયભાઈ જયલા બેઠા ને, વરાજો થઈ ગયો ભાઈ ત્યાર ઢાંટણા. આ તલવાર તઈને ફૂમકા નથી રાખ્યા આમાં. હે વીરને તલવાર તઈને ફૂમકા તારે જ નથી આમાં. હું પછી ભાઈ મારો ભાઈ આવી ગયો. આ હા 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 હા, મિલિનિયર હે આ તો. હે આ તો મિલિનિયર હે જીલા. જોયું મિત્રો, થાળી બાળી લઈને બેસી ગયા ને આમ તો જો 4-5 નાખી દીધા બ્રેડ લાડુ. અમારા ખેબડું કેવું એકલી નહીં બેહું એ ગયા ભેગું બેહું આ તો બધાએ જમી લીધું. હા એક જ બાકી છે, કેમ કે મોડું થઈ ગયું. એટલે ખાલે ખાલી કા બેઠો, જમવાનું નહીં આવે? આની થાળી આવી ગયા. કોઈનું ઘડીક બેઠો રે, વાંધો નહીં, હવે તારું કઈ વયું નહીં જાય. ગ્રુપ ભેગું થઈ ગયું. કરીને થઈ ગયા છે આપણે ફ્રી. અને હું ને હલકા હે ને આવી ગયા છે બીજા ફ્રેન્ડ ના ઘરે, કેમ કે ભાઈ મેં કીધું થોડોક આરામ થઈ જાય તો રસ્તામાં જે થાક લાગ્યો હોય ને ઉતરી જાય, બરોબર.
બહાર નથી દેવા, બહાર બેહો એનો ફોન આવ્યો, અંદર બેસો.
એટલે હું ગણપતિ બાપાને બાયણે લઈ જવા મેં રાખ્યો જેડી.
જે બી થાય લીટો કરવા જવું.
હા જે પી તો આમાં ડી છે.
આ છે માવો અને આનું પેન્ટ જો કેવું કેટીબલ છે, કાંઈ થાય જ નહીં. જો
માવા ખાઈ ખાઈને મરી ગયા હું મરી.
મસાલો પડી ગયા, પડી ગયા, પડી ગયા, ઢોળાઈ ગયા.
પડી જાય તો આપણો બીજો છે. તારું પેન્ટ અહીંયા કેટીબલ કેવું છે એ જોવાનું છે.
લે તો મસાલો તારા ઉપર
જોવો હવે હે ને પ્રેમથી હટી જાય અહીંથી.
કઈ શરમ વિનાના અહીંયા લગન એમ આ કઈ ચકલા ચોરું નથી.
ઉપર
ખવડાવી દે થોડુંક.
દાળ ભાત છોડે
માથું દઉં.
પેલા તું તો કઈક ખવડાવી દે.
ના ના.
પીતા નથી વિસલા.
પનીરનું શાક એ દેખાય છે.
રેલા કાળું ખાન કર્યું હે કઈ.
પનીરનું શાક એ તો
રેલા ના.
પનીરનું શાક એ તો
આ ભાઈના લગન હે, આ પબજી રમે હે, જોઈ લ્યો. મામલો મેદાન હે, આ ઘરે જો. હા ટાંટાણા. પેલા શરમ આવે કે ના કઈ? હા તો
તો લગન
એક દી નથી રેવાતું ગેમ વગર.
થોડીક નીંદર કરીને તો હે ને ભૂખ લાગી ગઈ એકચ્યુઅલી. આવી ગયા પફ ખાવા, ભેગી છાશ ને પફ ને. અને આને તો તમને ખબર જ છે ખાવા સિવાય કે કામ નથી. અત્યારે આપણે આવ્યા હતા માસીના ઘરે કપડાં ચેન્જ કરવા અને ફ્રેશ થવા. તો હવે ફ્રેશ પણ થઈ ગયા છે અને કપડાં બપડા ચેન્જ થઈ ગયા છે. અને આમ જોવો, સેમ સેમ હો, કપડાં મેચિંગ કરવા. તો હવે મિત્રો આપણે જાશું સીધા દાંડિયા રાસમાં, તો કન્ટિન્યુ. આઠ મારો ભાઈ તૈયાર થઈ ગયો ઢાંટણા. તો 5 વાગ્યા અત્યારે મિત્રો, 11 થયા હે. હજી દાંડિયા રાસે ચાલુ નથી થયા બરોબર. અને હવે હે ને ક્યારે હુવા દઈએ આપણે જોવાનું છે.
લગન કરાય.
The next day.
કેમ છો મિત્રો, બધા મજામાં ને મજામાં જઈશો? તો તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું આપણે નવા બ્લોગ વિડીયોની અંદર. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો સાંજે દાંડિયા રાસ રમવા હતા પણ હે ને આપણો ભાઈ બંધ એવો રહ્યો ને તેને ભેગું જ ના થવા દીધું ભાઈ. કેમ કે ભાઈ એ જ ના રમે તો આપણે રમીને શું એમ, પોતાના લગ્નમાં પોતે તો રમવો જોઈએ ને. મિત્રો હે ને સાંજે કપડાં બદલાવા એને ખરેખર માથે પડ્યા, એટલે અત્યારમાં જો સવારમાં બદલાઈ નાખ્યા પાછા. અને જાન તો વહી ગઈ છે કારણ કે સમૂહમાં લગ્ન છે, એટલે આપણે અહીંથી જવાનું છે સીધું સમૂહ લગ્નમાં, કેમ કે બધું અહીંયા ને અહીંયા જ છે જામનગરમાં ને જામનગરમાં. તો જાવું સીધા સમૂહમાં. ઉભા રહી જાવ.
હાલો, હાર પકડીને બાજુ જોજો.
અજલા શું વાર હે? હા
હા, કચ્છી.
તડકાના લીધે ને માથું એટલું પકડાઈ ગયું ને વાત જવા દે યાર. લગ્ન તો હવે પૂરા થઈ ગયા, પણ માથાનું હવે કંઈક કરવું જોઈએ.
અને પૂનમબેન માડેલા, જે સાંસદશ્રીના પ્રતિનિધિ રાજ શાહ અહીંયા ઉપસ્થિત છે, એમના સન્માન માટે હું રિક્વેસ્ટ કરીશ.
હવે એને એવું લાગે થોડીક વાર આરામ કરવા હે ને માસીના રિલેટિવના ઘરે વહી જાવ હવે. તો ચાલો કન્ટિન્યુ. જાવું ને માસીના ઘરે, માથું યાર ફૂલ દુખે તડકાનું. માસીના ઘરે વહી જાવું. માસીના ઘરે આપણે હાવ ફ્રેશ થઈને માથું બાથું થોડુંક દુખતું હતું એ મટાડી લીધું. અને હવે આપણે આવી ગયા ક્રિસ્ટલ મોલે ઇનોક્સમાં. મેં કીધું અહીંયા આવ્યા છે તો આપણે પિક્ચર જોતા જઈએ. શું કે પૂરી જોઈ આવું ને પિક્ચર? બેગ બેગ ને બધું લઈ લીધું હોય, તમે જુઓ જાકેટ ને. તો મિત્રો આપણે ભાઈ પિક્ચર જોઈને નીકળી જવાનું સીધું ઘરે. તો કન્ટિન્યુ. માસીના ઘરે થોડુંક આરામ કર્યો ને માથામાં તો રાહત થઈ, પણ ભાઈ તડકો હે ડૂસા કાઢી નાખ્યો. અને હજી કિલોમીટર આપણે જાજા કાપવાના હે. તો હવે આપણે નીકળી જવું છે સીધું ઘરે, બરોબર. અને મિત્રો ક્રિસ્ટલ મોલે આપણે અત્યારે આવ્યા હતા, પણ આપણે જે જોવું હતું ને એ પિક્ચર હતું નહીં, બરોબર. હલકા કે હવે આપણે નીકળી જવું છે પાછું. નીકળી જવું ને આ મોઢે જો ને ગુંડા જેવી થઈ ગઈ, મોટું નથી દેખાતું એટલું બાંધી લીધું મિત્રો. તો તડકો વધારે ને એટલે બાંધવું જ પડે, એમાં કઈ હાલે જ નહીં એમ. તો આ બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈ. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, ચેનલને Subscribe કરો અને જય માતાજીની કોમેન્ટ કરો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.